સમાચારમાં આગળ વાત કરીએ મહુધાની, તો મહુધા તાલુકાના ભુમસ ગામે ઊંચા વ્યાજે નાણાં ધીરનાર આપનાર અશોકભાઈ અમરાભાઈ પરમાર જરૂરિયાતમંદ તેમજ મજબૂર હોય તેવા લોકોને 30%ના વ્યાજે પૈસા આપતો હતો. જો કોઈ વ્યાજ ન આપી શકે અથવા તો પૈસા ન ભરી શકે તો તેની કિડની વેચી નાખતો હતો તેવી ભુમસ ગામમાં લોકચર્ચા ટોપ ઓફ the town બની હતી. ત્યારે આજ ભુમસ ગામમાં રહેતા ગોપાલભાઈ પરમાર પાસેથી 20,000 રૂપિયા 30%ના વ્યાજે લીધા હતા. 30%ના મોટા વ્યાજના કારણે ગોપાલ પરમાર વ્યાજ ન આપી શકતા અશોક પરમારે વ્યાજ સહિત 50,000 રૂપિયા વસૂલવાનું શરૂ કર્યું. તેઓના દર મહિને 10,000 રૂપિયા વ્યાજ આપતા હતા, પણ પહોંચી ન વળતા પોતાની રિક્ષા જેનાથી તેઓ પોતાનું ગુજરાન ચલાવતા હતા તે પણ વેચીને વ્યાજ ભરનાર ગોપાલભાઈ પરમારને ધમકી આપવાનું શરૂ કર્યું. ગોપાલ પરમારને 30,000ની નોકરીની લાલચ આપી પશ્ચિમ બંગાળમાં નોકરી આપવાના બહાને અમદાવાદ મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું. ત્યારબાદ પશ્ચિમ બંગાળમાં પહોંચી ત્યાં સહીઓ તેમજ લખાણ કરાવી ગોપાલભાઈને દિલ્હી લઈ જવાયા અને ત્યાં કિડની કાઢવાની વાત સાંભળતા જ ગોપાલભાઈ ત્યાંથી ભાગી છૂટ્યા હતા. ત્યારે મહુધા આવી પહોંચ્યા ત્યારબાદ સમગ્ર ઘટનાની જાણ મહુધા પોલીસને કરતા મહુધા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
નામ શું છે ને ક્યાં રહો છો?
ગોપાલભાઈ કાબાભાઈ, રહું છું ભૂમસ.
આ સમગ્ર ઘટના શું બની હતી? આપે કોની પાસેથી વ્યાજે પૈસા લીધા હતા? કેટલા પૈસા લીધા હતા?
અશોકભાઈ અમરા જોડે 20,000 રૂપિયા લીધા. 20,000ના મારી જોડે 70,000 રૂપિયા વ્યાજ કાઢી. મેં મારાથી ના બની એટલે મેં ફરિયાદ કરી.
વ્યાજના પૈસા આપે આપ્યા હતા? વ્યાજ ચૂકવવા માટે આપે શું શું
હા, ચૂકવવા મહિને 10,000 રૂપિયા, દર મહિને 10,000 વ્યાજ ચૂકવતો હતો.
કેટલા ટકા વ્યાજ લેતા હતા?
એક વાર 30% લીધું.
વ્યાજના પૈસા ન ચૂકવી શક્યા તો શું ઘટના બની?
એને ઘરે આવીને મને મારી ગયો. રાત દિવસે રાતે મમ્મી કોઈ નહોતું, ઘેર આવીને મને મારી ગયો. પછી મેં મહુધા પોલીસ સ્ટેશન, એસપી બધાએ ફરિયાદ નોંધી.
શું ઘટના બની હતી? પૈસા ના ચૂકવ્યા તો ક્યાં લઈ ગયા હતા?
તો ફરી મને લઈ ગયો દિલ્હી કિડની કઢાવવા. કરતો કે પૈસા નહીં આપું તો તને દઈ જાઉં દિલ્હી ડ્રાઇવિંગ લાલચે. પછી એને ત્યાં જઈને ડાયરેક્ટ મને ઓપરેશનની વાત કરી, હું રાતે રાત ત્યાંથી ભાગી ગયો.
ઓપરેશનની વાત કોણે કરી હતી અને આપ ભાગીને ક્યાં આવ્યા અને ક્યાં પહોંચ્યા?
હું ત્યાંથી નસી આવ્યો ટ્રેનમાં, ટ્રેનમાંથી આવ્યો નડિયાદ ઉતર્યો, પછી ઘરે આવ્યો.
પછી ત્યાં ડૉક્ટરે શું જણાવ્યું હતું આપને?
ડૉક્ટરે એવું કહ્યું કે ભાઈ તમારે કાલ 10 વાગે ઓપરેશન છે કિડનીનું.
શેનું ઓપરેશન કર્યું હતું?
પછી ફરી મને એવું ડાઉન ગયો તો હું રાતે રાત ભાગીને ઘરે નસી આવ્યો. અને હાલમાં અત્યારે ભૂમસના 15 જણાએ કઢાયેલી છે કિડની.
આ કિડની કાઢવાનું ષડયંત્ર કોણ કરતું એવું લાગે છે અને કેટલા શું કિંમત કિડનીની થાય છે?
એટલે કિડનીને તો આપણે એવું કહીએ 2 લાખ રૂપિયા કીધે.
ગામમાં કેટલા લોકોની કિડની કાઢેલી છે?
15 જણા હાલમાં જ અત્યારે કઢાયેલી.
તમે જે ભાઈ જોડેથી વ્યાજ જે પૈસા લીધા તેનું નામ શું છે અને ફરિયાદ કોના ઉપર કરી છે?
અશોકભાઈ અમરા ઉપર.
ક્યાં ક્યાં રજૂઆત કરી?
એસપી સાહેબ, ગૃહમંત્રી,
સમગ્ર આખી હકીકત શું બની હતી? શરૂઆતથી તમારી સાથે શું થયું હતું અને તમે શું કર્યું?
એને વ્યાજે જ પૈસા 20,000 રૂપિયા આપ્યા. એમાંથી ફરી આપણને એને માર ચાલા ઝાપોટ કરી અને એથી ફરી મેં ફરિયાદ નોંધી.
ક્યાં લઈ ગયા હતા? શું થયું?
એ હાવડા લઈ ગયો, હાવડાથી દિલ્હી લઈ ગયો, દિલ્હીથી પછી ડાયરેક્ટ કિડની કઢાવવાની કે પછી હું રાતે રાત ભાગી ગયો.
શું લખાણ લીધું? શું લખાણ બખાણ કંઈ કરાવડાવ્યું?
ના, લખન બખન કંઈ નહીં કરાયું.
કંઈ સ્ટેમ્પ વગેરે કરાવ?
ના, કશું નહીં.
અને હાલ આપે રજૂઆત કોને કોને કરી છે?
આપણે નડિયાદ એસપી, ગાંધીનગર, બધે ખેડા, મહુધા.
શું ઈચ્છો છો? શું થવું જોઈએ?
આપણે આગળ જ હેડવાનું છે.